Suits, લખાને પેર. I'm a motherfucking millionaire. Foreign degrees, 189, dirty money, super fast, direct,
મિત્રો, અત્યારે મલમ લગાવવા આવી ગઈ.
બ્લોગ.
આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણને લાગી પણ ગયો, જોજો મિત્રો, સ્કૂલમાં. અને રાહુલ પણ રિસેટમાં આવી ગયો.
લાગી ગયું.
કેન લેવા આવી ગયા મિત્રો. આપણે ઊંડા આવું ગયું, કેન લઈ લે. મિત્રો, બગીચે આવી ગઈ અને બે મારા મિત્રો બેઠા. એના તો કંઈક લઈ આવ્યો મિત્રો, એ તમને નહીં બતાવી શકું.
ગુજરાતી નથી આવડતી.
બ્લોગ.
બ્લોગ આવે પણ હું મજા ખાઉં.
જઈ રહ્યા છીએ સરકારી દવાખાને, કેમ કે તમારા ભાઈને લાગી ગયો, જુઓ, એટલા માટે. અને થોડી થોડી સાયકલ બેઠી. પછી મળી હાલો. મિત્રો, અત્યારે મલમ લગાવવા આવી ગઈ. મિત્રો, આને આડું કરી જતા. મિત્રો, મેં આને લગાવવાનું કીધું અને રહ્યો આ રેડા કામ ખોવી નાખી. બસ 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 બસ. ગયા મિત્રો, જો પછી મળી ગયા. તો ગૌશાળા આવી ગઈ અને ગૌશાળા બીજું કોઈ નહીં, એક આ હે હાવજ, સોરી હાવજ નહીં, અરે હાવજ નહીં. અને મિત્રો, ગૌશાળા ગાય આવી નહીં.
ના, ભાઈ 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 ભાઈ.
તો બોલે હા, અને મિત્રો, ગૌશાળો છે.
ભાઈ ભાઈ ભાઈ. મિત્રો, તમે બધા જય સિયારામ.
અને બસ હવે આપણે જઈ રહીશું ઘરે. અને મિત્રો, જ્યાં સર્વિસ કરવાની એ બધું કરી નાખીએ. એટલે ગૌશાળામાં લઈ આવ્યો ગાયના બહાને અને હવે સર્વિસ કરવાની મિત્રો. એટલે તમને બ્લોગમાં બતાવો ને કેમ સર્વિસ કરી.
મિત્રો, ભાઈ થાય ને ભાઈ ભળવાઈ કરે.
બ્લોગમાં નહીં દેખાય મિત્રો આ.
ચેતનભાઈ રેવાડે રેવાડે નહીં યાર.
મિત્રો, જો ખાલી ભણશે કે એક લેસન કરે, બીજા બધા હાલી ગયા રખડવા. અને બસ મિત્રો, વંશિકા શું કરે? હે, ચિત્ર દોરે કે લખે?
લખું.
લખ. મિત્રો સાથે રખડીને તે ઘરે આવી ગયું અને હવે પછી મળી. હાલો, પણ લેસન કરે, બાલ કપાઈને આવી ગયો.
તે ભેરું ભેરું કેમ લખ્યું? આ કે વંચાતું નહીં ગયા?
નહીં હતો.
જો હો લખેલે, એક તા સિંહ કેસરીનું નામ, એક દિવસ તેને ભૂખ. કેમ દેખાતું નહીં?
આ મો આવ્યો, આ મો આવ્યો.
એ ભાઈનો ફોટો પડી ગયો. આ બોલાલ વાંચ.
આ વાંચ.
આવચિત કરણ.
વાંધા નહીં આવતો, વાંધા નહીં આવતો.
તો તું વાંચ, બરાબર લે. હવે તું વાંચ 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 વાંચ. આવાજ આવ લખે લે.
કયું આ?
હા.
ખરી.
મને કહેતો હતા પોતે તને આવડે? તને આવડે? દૂધ દેવા જઈ રહ્યા છીએ. આ મારો મિત્ર એક્ટિવામાં અને આ બે પણ મારો મિત્ર છે, જે અમારી જોડે જોડે ચાલે છે અને આપણે દૂધ દેવા જઈ રહ્યા છીએ આપણા બોડી બિલ્ડરને. તો ત્યારે ત્યાં જઈને મળ્યા.